નૂતન કેળવણી મંડળ સંચાલિત ઝઘડિયા દિવાન ધનજીશા હાઈસ્કૂલનો આજે એકસો દસમો સ્થાપના દિવસ ઉજવાયો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા સ્થિત દિવાન ધનજીશા હાઈસ્કૂલનો એકસો દસમો સ્થાપના દિવસ રંગેચંગે ઉજવવામાં આવ્યો હતો. સ્થાપના દિન નિમિત્તે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહમિલન કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બાળકો દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં શાળામાં અભ્યાસ કરતા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અને તેઓએ તેમના તેમ જૂના સ્મરણ યાદ કર્યા હતા. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ શાળામાં શિક્ષણ લઈ અને ઉચ્ચ કક્ષાએ પહોંચી અનેક શિખરો સર કર્યા અને સરકારી અધિકારીઓ તેમજ કોઈ ડોક્ટર તો કોઈ એન્જિનિયર, એડવોકેટ, જજ સહિત આ શાળામાંથી શિક્ષણ મેળવ્યા બાદ તેઓ અનેક સરકારી તેમજ ધંધાકીય ક્ષેત્રે નામના મેળવી તેમનું અને તેમજ તેમની શાળાનું નામ રોશન કર્યું હતું. તેઓ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સ્નેહમિલન કાર્યક્રમ દરમિયાન શાળાના એકસો દસમા વર્ષની ઉજવણીના ભાગ સ્વરૂપે શાળાના બાળકો દ્વારા સત્તર જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં નૃત્ય સહિત સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની શરૂઆત પૂર્વ સાંસદ ભરતસિંહ પરમારના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમને શિક્ષકો તેમજ શાળાના બાળકોના સહયોગથી સફળ બનાવવામાં આવ્યો હતો.